ભાઈ, શું કહેશો, આજે બળવની ઉજવણી કરવામાં?
આજે સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટ દ્વારા આયોજિત બ્રહ્મ સમાજ દ્વારા યજ્ઞ પવિત્ર એટલે કે જનોઈ બદલાવાનો બળેવને દિવસે આજનો કાર્યક્રમ છે. દર્શિતભાઈની ટીમે રાજકોટમાં વસતા દરેક બ્રાહ્મણોને સનાતન ધર્મ જીવંત રહે એ હેતુથી દરેક તળગોળના બ્રાહ્મણોને અહીંયા નિઃશુલ્ક યજ્ઞ પવિત્ર માટેની વ્યવસ્થા કરી છે. ખૂબ ખૂબ અભિનંદન આપું છું એમને અને એની ટીમને. આ 21મી સદી છે, જ્ઞાનની સદી છે, ટેકનોલોજીની સદી છે, પણ સાથે સાથે આજનો યુવાન પોતાનો સનાતન ધર્મ, પોતાની મૂળભૂત જે પેદાશ છે કે જેમાંથી જેનો જન્મ થયો છે, એવો સનાતન ધર્મ, બ્રાહ્મણ ધર્મ એ જીવિત રહે અને એ દિવસો દિવસ એની પ્રગતિ થાય. ધર્મ છે એ કોઈ પણ સમાજને એનું બેકબોન છે. જો એનો ધર્મ ભૂલી જશે, એનું મૂળ ભૂલી જશે, તો આવતા દિવસોમાં એની કોઈ પહેચાન નહીં રહે. સમસ્ત બ્રહ્મ સમાજ સનાતન ધર્મને જીવંત રાખવા માટે આ રાજકોટની અંદર એક સાથે જનોઈ બદલાવાનો કાર્યક્રમ અહીંયા કરી રહ્યું છે.